તો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો આજે આપણે એમાં ગરઈ લાખવાના છે. ગરઈ લાખીએ ને આપણે એમાં માછલા પકડવાના છે. બહુ ખતરનાક માછલા આવે, તે જાયન્ટ ફિશ જેવી હોય. પાલવા છે, પછી ડાંભા છે, એવું આપણે લાખીએ એમાં ને તમને લાખીને બતાવીએ કેટલા માછલા લાગે તે બી તમને બતાવીએ. આપણે લાખીએ. આ જો આપણે હુક લાવેલા છે ગરઈ, આ જો ગરઈ છે આપણી પાસે ને એને પોવા માટે આપણે ઘા લાવેલા છે, તમને બતાવીએ. આ જો મિત્રો, અળસિયા લાવેલા છે, અળસિયા. આ આપણે ગરઈમાં હુકમાં પોઈએ અને લાખીએ અને તમને બતાવીએ કેટલા માછલા લાગે તે. તો ચાલો તમને બતાવીએ. તો મિત્રો, હમણાં આપણે હુકમાં આપણે એનો ઘા પોઈએ, બતાવું તમને. આ જો મિત્રો, અળસિયું છે, એને આપણે તોડી નાખીએ પેલા. આ જો હમણાં આપણે હુકમાં લગાવીએ એને. આ જો હમણાં આપણે લાખીએ ને તમને બતાવીએ પછી કેટલા લાગે છે. આ જો. આ જો મિત્રો, કેટલું ખતરનાક માછલું છે આ. આવા જ આપણે લાખીએ ને હજુ લગાડીએ, તમને બતાવે. તો મિત્રો, વરસાદ આવવાનું ચાલુ થઈ ગયું છે એટલે જરાક ઉપર આવી ગયા છે અમે. પાણી બી ખાડીમાં ફૂલ ભરાઈ ગયું છે.
વિડીયોમાં બન્યા રહેજો. આ આપણી રાખેલી છે ગરાઈ, તમને પછી બતાવીએ કેટલા લાગે તે. વરસાદ મિત્રો ફૂલ ચાલુ થઈ ગયો છે. આજો મિત્રો, પાલવું લાગ્યું છે, પાલવું આપણી ગરીમાં. આ જો જીવતું જ છે, આખી ગરી ઘરે અંદર છે. એના દાંત જો મિત્રો કેટલા ડેન્જર છે. આ જો, એને કાઢવાનું બહુ મુશ્કેલ છે, ઘરે તોલા પડે તેવું છે મિત્રો હુક. આ જો મિત્રો, તમને કાઢીને બતાવીએ. આ જો મિત્રો, આપણે એક કાઢી લીધા છે. હજુ આપણે લાખીએ ને તમને બતાવીએ હજુ શું લાગતું છે. એક પાલવો લાગી ગયો છે આપણામાં. હજુ કાઢી બતાવે તમને. આ જો કેટલી મોટી પીસ છે. આ જો મિત્રો, બીજું માછલું લાગેલું છે. આના મિત્રો કાંટા બહુ ડેન્જર હોય, જરાક ધ્યાનથી આપણને કાઢવા પડે એને.
આ જો, આ બીજી પીસ છે. તે પાલું હતું ને આ બીજું છે મિત્રો. અમે એને ડાબા કહીએ છીએ. આ જ લગાડવા આપણે આવેલા છે, પણ પાલો બી લાગી ગયો, બે પીસ થઈ ગયા છે. વિડીયોમાં બન્યા રહેજો. આ જો મિત્રો, ફૂલ ભરતી પાણીની. આ જુઓ, ફૂલ પાણીની ભરતી છે હમણે. તો મિત્રો, પાણી બહુ થઈ ગયું છે ને આપણને માછલા વધારે નહીં મળ્યા, કેમ કે વરસાદ આવવાનું ફૂલ ચાલુ થઈ ગયેલું છે એટલે. તો મિત્રો, વિડીયો સારું લાગ્યું હોય તો વિડીયોને લાઈક, વિડીયોને શેર ને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. હવે આપણે મળશું એક નવા વિડીયોમાં.